પવિત્ર શ્રાવણ માસના શુભ અવસરે મહેસાણા લોકસભાના સાંસદ હરિભાઈ પટેલે શહેરમાં આવેલા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચના કરી હતી. આ ધાર્મિક કાર્યક્રમ દરમિયાન ભગવાન શિવની વિધિવત પૂજા કરવામાં આવી, જેમાં મહેસાણા શહેર ભાજપ પ્રમુખ કિરણસિંહ રાણા, રાજધાની ફાઉન્ડેશનના પ્રમુખ પિન્ટુભાઈ પટેલ તથા અન્ય અગ્રણીઓ અને ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રાવણ માસ, જે ભગવાન શિવને સમર્પિત હોય છે, તે દરમિયાન ભક્તો શિવલિંગ પર જળ, દૂધ અને બિલીપત્ર અર્પણ કરીને પૂજા કરે છે. આ પૂજામાં સાંસદ હરિભાઈ પટેલે શિવજીનો અભિષેક કરીને શ્રાવણ માસના સોમવારના વ્રતનું મહત્વ દર્શાવ્યું. તેમણે જણાવ્યું કે શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધનાથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ શાંતિનો અનુભવ થાય છે. આ પ્રસંગે સાંસદ હરિભાઈ પટેલના ધર્મપત્ની જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ દક્ષાબેન પટેલ દર્શનમાં જોડાયા હતા. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ કિરણસિંહ રાણાએ પૂજાની સફળતા માટે સૌનો આભાર માન્યો હતો. સાંસદ હરિભાઈ પટેલે શ્રાવણ માસના મહત્વ પર પ્રકાશ પાડી સૌ નાગરિકો અને રાજ્યના પ્રજાજનોની સુખાકારી માટે ભગવાન શિવને પ્રાર્થના કરી હતી. રાજધાની ફાઉન્ડેશનના પ્રમુખ પિન્ટુભાઈ પટેલે પણ આ ધાર્મિક કાર્યક્રમમાં સહભાગી થવાનો આનંદ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમથી મહેસાણા શહેરમાં ધાર્મિક ઉત્સાહનું વાતાવરણ સર્જાયું હતું અને શ્રાવણ માસ દરમિયાન શિવભક્તોની આસ્થા અને ભક્તિનું મહત્વ ઉજાગર થયું હતું. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.